મારું નામ મહેશ ભુવા છે. આ મારા મમ્મી છે, એનું નામ પ્રભાબેન ભુવા છે. અમારું ગામ માખાવડ. મારા મમ્મીને ઘણા સમય, ત્રણ વર્ષથી એને સાયટિકાનો પ્રોબ્લેમ હતો. પગમાં નસ દબાવવાથી, કમરથી નસ દબાવવાનો પ્રોબ્લેમ હતો. બે પગમાં ખાલી ચડી જતી, ચાલવામાં પણ બહુ તકલીફ થતું, બે મિનિટ પણ ચલાતું નહીં, ઊભું પણ ન રહેવાતું. ઘણી જગ્યાએથી અમે ઘણા ડૉક્ટર, ઓર્થો ડૉક્ટરને પણ ઘણા અમે બતાવ્યું, પણ એ બધા લોકોએ ઓપરેશન કરવાનું કીધું. ફિઝિયોથેરાપી અમે કરાવ્યું, એમાંય પણ કાંઈ રાહત ન મળી. પછી અમને ડૉક્ટર સતીશ નાકરાણીનું ફેસબુક ઉપર એનું કોન્ટેક્ટ થયો, એને મળ્યા, એને લેસર દ્વારા એને ઓપરેશન કરવાની એને સલાહ આપી. પછી એનાથી ઘણું બધું એમને રાહત થઈ ગઈ. ચાલવામાં પણ બહુથી બહુ રાહત થઈ, બેસવામાં પણ રાહત થઈ ગઈ અને એને ઘણું એનાથી એને રાહત મળી ગઈ. બધા ડૉક્ટરે, બીજા બધા ડૉક્ટરે એને ઓપરેશનનું જ કીધું હતું, પણ આમાં કોઈ કાપકૂપ ટાંકા વગર એને બધી રાહત બહુ સારી થઈ ગઈ. અમે મેટ્રેસ યુઝ કરી છે, એ પણ એમાંથી એને ઘણી બધી રાહત મળે છે અને અત્યારે બહુ એને રિકવરી સારી છે. એંસી ફૂટ રોડ ઉપર એને મટુકી ચોક પાસે આયુષ્યમાન હોસ્પિટલમાં છે, ત્યાંથી અમે એની સારવાર કરી, ત્યાંથી બહુ જ એને રાહત મળી છે.